નમસ્કાર મિત્રો, આપ સર્વેનું CrackPoint YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ગુજરાત પાક્ષિકના 1/5/2025 અને 16/5/2025ના જે બંને અંકો છે એ બંને અંકોમાંથી જે પણ અગત્યના જે પ્રશ્નો છે કરંટ અફેર્સના એને આપણે MCQ સ્વરૂપે જોવાના છીએ. આ અગાઉ આપણે ચોથો મહિનો એટલે કે એપ્રિલ અને માર્ચ એપ્રિલ બંને મહિનાના ગુજરાત પાક્ષિક અંકમાંથી જે પણ અગત્યના પ્રશ્નો નીકળે છે એનો આપણે ચાર ભાગની અંદર વિડીયો મૂકી દીધા છે, તો એ પણ જોઈ લેશો, જેથી કરીને આવનાર રેવન્યુ તલાટીની પરીક્ષામાં આપણે ગુજરાત પાક્ષિકના જે પણ અગત્યના પ્રશ્નો છે એ પરીક્ષામાં ઉપયોગી બની રહે. તો એ ચાર ભાગનો જે વિડીયો છે એ આપ જોઈ લેશો. આ ઉપરાંત જે છે જૂન મહિનો, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણે ત્રણ મહિનાના કરંટ અફેર્સ જે છે ગુજરાત પાક્ષિકના એ આપણે રેડી જ છે. ટૂંક સમયમાં એટલે કે વધારેમાં વધારે આવતીકાલ સાંજ સુધીમાં બાકીના જે 3 મહિના છે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણે ત્રણ મહિનાના MCQ સ્વરૂપે ગુજરાત પાક્ષિકના MCQ સ્વરૂપે આપણે વિડીયો મૂકી દઈશું, તો જેથી કરીને આપણે તેની અપડેટ તરત મળી રહે વિડીયો મુકાય એવી. તો એના માટે આપ જે છે અમારી યુટ્યુબ ચેનલ છે CrackPoint એને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો. વધુમાં વાત કરવી છે મિત્રો કે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે જેની પર આપણે રોજે રોજની જે કરંટ અફેર્સ છે એને આપણે વન લાઇનર સ્વરૂપે પ્રશ્ન જવાબ સ્વરૂપે મૂકીએ છીએ અને MCQ સ્વરૂપે મૂકીએ છીએ. તો એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોઈન કરી લેશો, જેથી કરીને રોજે રોજ આપણી તૈયારી કરંટ અફેર્સની થતી રહે. હવે વધુ સમય ન લેતા આગળ વાત કરીએ પ્રશ્નોત્તરી સ્વરૂપે. ગુજરાત ગૌરવ દિવસની 2025ની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તો ગુજરાત ગૌરવ દિવસની જે 2025ની જે રાજ્યકક્ષાની ઉજવણી જે છે એ પંચમહાલ જિલ્લામાં કરવામાં આવી હતી. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલાના જવાબમાં ભારતીય સશસ્ત્ર દળો દ્વારા કયું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું? તો ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું. રાજભવન ખાતે આયોજિત સર્વધર્મ સમભાવ સભા કયા અભિયાન અંતર્ગત યોજાઈ હતી? તો એ યોજાઈ હતી ભારત જોડો અભિયાન અંતર્ગત. ક્યાં આગળ યોજાઈ હતી? રાજભવન ખાતે. આગળનો પ્રશ્ન જોઈએ. રાજ્ય સરકારે 2025થી 2035ના દાયકાને કયા નામે ઉજવવાનો રોડમેપ તૈયાર કર્યો છે? 2025થી 35નો દાયકો છે અને કયા નામે ઉજવવાનો રોડમેપ તૈયાર કર્યો છે? તો ઉત્કર્ષ ગુજરાત હીરક મહોત્સવ. ઉત્કર્ષ ગુજરાત હીરક મહોત્સવ. આગળનો પ્રશ્ન જોઈએ. C-295 એરક્રાફ્ટનું ઉત્પાદન ગુજરાતના કયા શહેરને વિશ્વના એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ નકશા પર અંકિત કરે છે? ટૂંકમાં C-295 એરક્રાફ્ટનું ઉત્પાદન ગુજરાતના કયા શહેરમાં થશે? તો એ જે છે વડોદરા જિલ્લાની વડોદરા શહેરમાં એનું ઉત્પાદન થશે.
ધોલેરા શહેરને કઈ સિટી તરીકે વિકસાવવામાં આવશે? ધોલેરા શહેર, આપણું જે ધોલેરા છે એને કયા સિટી તરીકે આપણે વિકસાવી રહ્યા છે? તો સેમિકોન સિટી તરીકે. નાણાકીય સાયબર ક્રાઇમને લગતી ફરિયાદના આધારે ફ્રીજ થયેલા બેંક ખાતાને પુનઃ કાર્યરત કરાવવા માટે કયું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે? તો જે સાયબર ક્રાઇમને લગતી ફરિયાદના લીધે જે એકાઉન્ટ ફ્રીજ થયેલું હોય એને પુનઃ કાર્યરત કરાવવા માટે આપણે જે છે તેરા તુજકો અર્પણ નામથી પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન જોઈએ, એફઆઈઆર દાખલ કરનાર ફરિયાદીને તપાસની પ્રગતિથી અપડેટ રાખવા માટે કયું પોર્ટલ લોન્ચ કરાયું છે? તો જે પણ વ્યક્તિ એફઆઈઆર દાખલ કરે છે એને તપાસ ક્યાં સુધી પહોંચી એની પ્રગતિ જોવી હોય તો એના માટે અપડેટ મેળવવા માટે એક પોર્ટલ આપણે લોન્ચ કર્યું છે, જેનું નામ છે આઈ પ્રગતિ. શું નામ છે? આઈ પ્રગતિ. આગળનો પ્રશ્ન જોઈએ, ધોરણ 5ના તેજસ્વી વિદ્યાર્થીઓ માટેની કઈ યોજના અંતર્ગત 30,000 બાળકોને 16 કરોડથી વધુની સ્કોલરશીપ ચૂકવવામાં આવી? તો કઈ યોજના અંતર્ગત? મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. ગુજરાત રાજ્યની હસ્તકલા વિરાસત જેનું નામ છે ઘરચોળા કળાને તાજેતરમાં કયો ટેગ મળ્યો છે? તો ગુજરાત રાજ્યની જે હસ્તકલા વિરાસત છે ઘરચોળા, એને તાજેતરમાં ટેગ મળ્યો છે. કયો ટેગ મળ્યો છે? જીઆઈ ટેગ મળ્યો છે. આગળ પ્રશ્ન જોઈએ, સાયબર ક્રાઇમની જાણ કરવા માટેનો રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર કયો છે? તો સાયબર ક્રાઇમની જે છે જાણ કરવા માટેનો રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર કયો છે? 1930. આ નંબર પર આપણે સાયબર ક્રાઇમની જાણ કરી શકીએ છીએ. તાજેતરમાં થયેલા એમઓયુ મુજબ કૌશલ્યા the skill university દ્વારા કયા સ્થળોએ ડ્રોન તાલીમ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે? તો એ જે કેન્દ્રો છે બિલીમોરા અને માંડવી, જે સુરતનું માંડવી છે ત્યાં આગળ આ ડ્રોન તાલીમ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આને આપણે બીજા અન્ય પ્રશ્ન સ્વરૂપે પણ જોઈ શકીએ, જેમ કે કોના દ્વારા આ જે ડ્રોન તાલીમ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે? તો કૌશલ્યા the skill university દ્વારા. એટલે આપણે તમામ પાસાઓ ધ્યાનમાં રાખીશું, એક પ્રશ્નમાંથી બે ત્રણ પ્રશ્નો નીકળી શકે છે. ગમે તે રીતે પૂછે આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે કૌશલ્યા the skill university એમણે ડ્રોન તાલીમ કેન્દ્ર શરૂ કર્યું છે અને ક્યાં શરૂ કર્યું છે? બિલીમોરા અને માંડવી ખાતે. આગળનો પ્રશ્ન જોઈએ, ખેલ પ્રતિભા પુરસ્કાર યોજના અંતર્ગત ઓલિમ્પિક્સ ગેમ્સમાં સુવર્ણચંદ્રક જીતનાર ખેલાડીને કેટલી રોકડ પુરસ્કાર રકમ આપવામાં આવે છે? જે પણ પ્રતિભાશાળી રમતવીર છે જે ઓલિમ્પિક ગેમ્સમાં સુવર્ણચંદ્રક જીતે છે એમને આજે ખેલ પ્રતિભા પુરસ્કાર યોજના છે એ અંતર્ગત કેટલી રકમ મળે છે? 5 કરોડ રૂપિયા એમને મળે છે.
આગળ પ્રશ્ન જોઈએ. પંચમહાલ જિલ્લાની માહિતી પુસ્તિકા જેનું વિમોચન ગુજરાત ગૌરવ દિવસે કરાયું તેનું નામ શું છે? તો પંચમહાલ જિલ્લાની માહિતી પુસ્તિકા છે જેનું વિમોચન તાજેતરમાં કરવામાં આવ્યું ગુજરાત ગૌરવ દિવસે, એનું નામ શું રાખવામાં આવ્યું છે? પાવનધરા પંચમહાલ. પાવનધરા પંચમહાલ. ગુજરાત સરકારે કયા બે મુખ્ય પાયા પર વિકસિત ગુજરાત રોડમેપ 2047 તૈયાર કર્યો છે? તો કયા બે મુખ્ય પાયા પર આ જે છે રોડમેપ તૈયાર કર્યો છે, વિકસિત ગુજરાત રોડમેપ 2047? તો એ જે છે અર્નિંગ વેલ અને લિવિંગ વેલ, આ બે મુખ્ય પાયા છે. આની પર 2047નો રોડમેપ ગુજરાત સરકારે તૈયાર કર્યો છે. ભારતની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવાના લક્ષ્યાંકને ટેકો આપવા વડાપ્રધાનશ્રીએ કયું અભિયાન શરૂ કરાવ્યું છે? તો એ જે અભિયાન છે મેક ઇન ઇન્ડિયા અભિયાન. આગળનો પ્રશ્ન જોઈએ. ડિજીલોકરમાં નીચેનામાંથી કયો દસ્તાવેજ સ્ટોર કરી શકાતો નથી? તો ડિજીલોકર જે છે જેમાં આપણે ડિજિટલી આપણે જે દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ છે, એને આપણે સ્ટોર કરી શકીએ છીએ, પરંતુ એમાંથી કયો દસ્તાવેજ છે જેને આપણે સ્ટોર કરી શકતા નથી? તો એ જવાબ આવશે જમીનના દસ્તાવેજો. બાકી આધાર કાર્ડ પણ સ્ટોર થાય છે, પાસપોર્ટ છે, બરાબર છે, ડ્રાઇવિંગ લાયસન્સ પણ સ્ટોર કરી શકીએ છીએ, પરંતુ જમીનના જે દસ્તાવેજો છે એને આપણે સ્ટોર કરી શકતા નથી. ડીઆરડીઓ દ્વારા વિકસિત કઈ સ્વદેશી સિસ્ટમે પાકિસ્તાનના ડ્રોન હુમલાને વિફળ કરી હતી? તો તાજેતરની અંદર જે ઘટના બની એમાં પાકિસ્તાન દ્વારા જે ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો, તો એમાં કઈ જે છે સ્વદેશી સિસ્ટમ એને આ હુમલાને વિફળ બનાવી હતી? તો એનું નામ આવશે IACCS અને D4 anti drone system. IACCS અને D4 anti drone system. ભારતીય સેનામાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા કયા પંચમહાલના વીરને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્ય ચક્ર પ્રાપ્ત થયો છે? તો જવાબ આવશે સંજય કુમાર બારિયા, કે જેઓ ભારતીય સેનામાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવે છે અને એમને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્ય ચક્ર એનાયત થયો છે. હાલોલ ખાતે શરૂ થયેલો ગ્રીન રિસાયકલિંગ પ્લાન્ટ છે એમાં કઈ બેટરીના રિસાયકલિંગ સાથે સંબંધિત છે? હાલોલમાં જે ગ્રીન રિસાયકલિંગ પ્લાન્ટ શરૂ કરવામાં આવે છે એમાં કઈ બેટરીનું રિસાયકલિંગ થશે? તો જવાબ આવશે લિથિયમ આયન બેટરીનું રિસાયકલિંગ થશે.
ગિફ્ટ સિટી ખાતે કયા ઉદ્યોગોને વેગ આપવા માટે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે? ગિફ્ટ સિટી ખાતે જે છે કયા ઉદ્યોગને વેગ આપવા માટે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે? તો જવાબ આવશે એઆઈ આધારિત જે પણ ઉદ્યોગો છે એમને વેગ આપવા માટે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે. આગળનો પ્રશ્ન જોઈએ તો રાજ્યમાં હાઈ વેલ્યુ જોબ ક્રિએશન માટે તાજેતરમાં કઈ પોલિસી જાહેર કરવામાં આવી છે? તો તાજેતરની અંદર પોલિસી જાહેર કરવામાં આવી છે હાઈ વેલ્યુ જોબ ક્રિએશન માટે, એનું નામ છે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી. શું નામ છે? Global capability centre policy. વરસાદી પાણીના સંગ્રહ અને સંચય માટે ગુજરાત સરકારે કઈ રાજ્યવ્યાપી ઝુંબેશ શરૂ કરી છે? તો વરસાદી પાણીનો સંગ્રહ અને સંચય થાય એ માટે ગુજરાત સરકારે એક રાજ્યવ્યાપી ઝુંબેશ હાથ ધરી છે, જેનું નામ છે કેચ the rain. શું નામ છે? Catch the rain. આગળનો પ્રશ્ન જોઈએ, કયા અભિયાન અંતર્ગત વધુને વધુ વૃક્ષો વાવીને ધરતી માતાને હરિયાળી બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે? તો આ જે અભિયાન છે એનું નામ છે એક પેડ મા કે નામ. આ અભિયાન અંતર્ગત ધરતી માતાને હરિયાળી બનાવવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવીને હરિયાળી બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. તો અભિયાનનું નામ યાદ રાખીશું, એક પેડ મા કે નામ. આગળનો પ્રશ્ન જોઈએ, કઈ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઓલિમ્પિક રમતો પર ભાર આપી ખેલકૂદમાં શ્રેષ્ઠતા હાંસલ કરવાનો છે? તો કઈ યોજના છે? ખેલ પ્રતિભા પુરસ્કાર. આપણે અગાઉ પણ ચર્ચા કરી કે જે સુવર્ણચંદ્રક જીતે છે એમને 5 કરોડનું ઇનામ આપવામાં આવે છે. તો આ એને પ્રોત્સાહન આપવા માટે, ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે આ જે છે યોજના અમલમાં મૂકેલી છે, ખેલ પ્રતિભા પુરસ્કાર યોજના. આજના વિડીયોમાં આપણે મે મહિનાના એટલે કે 1/5/2025 અને 16/5/2025ના જે ગુજરાત પાક્ષિકનો અંક હતો તેમાંથી કેટલાક અગત્યના જે પ્રશ્નો બની શકે એવા હતા એ તમામ પ્રશ્નોને આવરી લઈને MCQ સ્વરૂપે જોયા. વિડીયો આપને જો પસંદ આવ્યો હોય તો લાઇક કરી અને મિત્રો સાથે શેર કરશો અને વિડીયો અંગેના પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને આવા જ અવનવા શૈક્ષણિક વિડીયો જે છે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીને લઈને ઉપયોગી થાય એવા વિડીયો મેળવવા માટે અમારી જે CrackPoint YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો. આ ઉપરાંત જે છે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેશો, જેથી રોજે રોજની જે કરંટ અફેર્સ મૂકવામાં આવે છે એ પણ આપ વાંચી શકો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.